નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા શ્રીમદ પ્રજ્ઞા પુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જે કથાનું આયોજન ગોરવા વિસ્તારમાં કરાયું છે. 5 દિવસીય આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા શ્રીમદ પ્રજ્ઞા પુરાણ કથા કથાકાર પ્રજ્ઞાપુત્રી શ્રીમતી મીનાક્ષીબેન કાબરિયાની વાણીમાં સંગીતના સુરસંગમ સહિત 200મી કથા રસપાન કરાવવામાં આવશે. સુંદર કળશ શોભાયાત્રા આજે નીકળી હતી. મોટી સંખ્યામાં ભક્તજનો જેમાં જોડાયા હતા. 5 દિવસીય આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભક્તજનોએ પણ આ કથાનો લાહવો લીધો હતો.
સમરણ કરો તો સીતારામના રે, બીજા સમરણ ના હોય જો. 5 દિવસ માટે, 5 દિવસ માટે. વાતો કરો તો ગુરુદેવની રે, બીજી વાતો ના હોય જો. નિંદા કુથલી નહીં, 5 દિવસ ગુરુદેવની વાતો. બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, બચપણ કોને કહેવાય જો. હોઈએ કે હવે તો સમય એવો આવે અને આવશે, પણ 2026 માં આદ્ય શક્તિ જગત જનની જેને વંદનીય માતાજી કીધું છે, એની જન્મ શતાબ્દી 100 વર્ષ પૂરા થઈ રહ્યા છે. અખંડ દીપકના 100 વર્ષ પૂરા થઈ રહ્યા છે અને સાથે સાથે પરમ પૂજ્ય ગુરુદેવની સાધનાના 100 વર્ષ પૂરા થઈ રહ્યા છે. અને એને ઉજવવા માટે આખું વિશ્વ અત્યારે તડપી રહ્યું છે. ત્યારે અત્યારે શરૂઆત થઈ ગઈ છે જ્યોતિ કળશના માધ્યમ દ્વારા. ત્યારે પરમ પૂજ્ય ગુરુદેવ બતાવે, બેટા જ્યોતિ કળશ Vadodara માં આવવાનો બાકી છે, એની પહેલા એવો દિવ્ય વાતાવરણનું નિર્માણ થાય કે જેથી કરીને દરેક વ્યક્તિ એનો લાભ લઈ શકે. કેવી રીતે? તપશ્ચર્યા કહીએ ને, તપશ્ચર્યા બહુ સાંભળ્યું હશે. તપવું પડે છે, તપ્યા પછી જ કંઈક આપણે આકાર આપણો બનાવી શકીએ. આપણે એમ કહીએ કે મને આ કેમ નથી આવડતું, મને કેમ નથી થતું, મારાથી કેમ સફળતા નથી મળતી, કેમ હું બોલું થાય, એના માટે આખી આખી યોજના એણે બનાવેલી તમારી સામે માત્ર રજૂ કરી અને મારી બહેનોએ ભાવથી વધાવી દીધી. તમને કોટી કોટી વંદન છે. આજે મેં કોઈ પસંદ કરેલા નથી, કોઈ વ્યક્તિએ પસંદ કરેલા નથી. આજે તમે આવ્યા હોય સારું થાય અને બીજાનું પણ કલ્યાણ થાય. અને કદાચ તમે કલ્પના નહીં કરી શકો, પ્રજ્ઞાપુરાણ કથા અહીંયા બેસીને જૂઠું ના બોલાય, ગપાઈ ન મરાય, કોઈને છોડતો નથી, હે ને? અને એણે પ્રજ્ઞાપુરાણ કથાની અંદર જ પ્રેરણા આપી કે પ્રજ્ઞા પુરાણની પોથી બનાવી એનું સ્થાપન કરવું અને સાધના કરવી. કારણ કે અત્યારે સાધનાને અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા પૂજ્ય ડોક્ટર સાહેબ, પૂજ્ય દીદી, આદરણીય ચિન્મય ભૈયાએ પણ અત્યારના પ્રવચનો તમે સાંભળ્યા હશો તો એને સાધના ઉપર વિશેષ ભાર મૂક્યો છે. અને સાધનાથી સિદ્ધિ, તમે ચાહે આધ્યાત્મિક યા ભૌતિક કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરવા માંગતા હોય તો માત્ર એની પાછળ સાધના જોશે. બાકી ગમે એટલા દોડશો, ગમે એટલી મહેનત કરશો તો કદાચ એમાં સફળતા મળે કે ના મળે. પરંતુ ગુરુદેવે સાહિત્ય લખ્યું છે, સાધનાથી સિદ્ધિ.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારની સૂક્ષ્મ શક્તિથી આજે ગોરવા વિસ્તારની અંદર કૈલાસધામ અને પ્રગતિનગરના જે મેદાન છે એની અંદર પ્રજ્ઞાપુત્રી શ્રીમતી મીનાક્ષીબેન કાબરિયા પોતાની તેજસ્વી અને ઓજસ્વી વાણીથી આજે જીવનનો સંદેશ, જીવન કેવું છે, જીવન કેવી રીતે જીવાય, લોકોને આજે તમે જુઓ તો લોકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળી રહે એના માટેનો એક સુંદર પ્રયાસ આજે અહીંયા કથા દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે પરમ પૂજ્ય ગુરુદેવ શ્રીરામ શર્મા આચાર્યજી અને મા ભગવતીના જે સંદેશ છે એ લોકોના ઘર ઘર સુધી પહોંચે એના માટે એક સુંદર આયોજન અહીંયા 200મી કથાનું જ્યારે કરવામાં આવ્યું છે ત્યારે આયોજનના એવા ભગવતીબેન મહેન્દ્રભાઈ પટેલ અને તેમની સમગ્ર ટીમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને વિસ્તારના નાગરિકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવો, આ કથાનો લાભ લેશો તો જીવન ધન્ય થઈ જશે.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર અમારા આ ગોરવા વિસ્તારની અંદર, ગોરવા અને સુભાનપુરા વિસ્તારની અંદર આજે પૂજ્ય બેનશ્રીની 200મી પ્રજ્ઞા પુરાણ કથા સંપન્ન થવા જઈ રહી છે. આજે સુંદર શોભાયાત્રા નીકળી. ફક્ત ને ફક્ત કથાનું લક્ષ્ય પૂજ્ય મીનાક્ષીબેન દ્વારા પ્રજ્ઞા પુરાણની કથાની સાથે સાથે જે જ્યોતિ કલશ યાત્રા અહીંયા આવવાની છે, સમગ્ર કથાની અંદર ફક્ત ને ફક્ત એ જ્યોતિ પ્રજ્ઞા પુરાણના સહયોગથી જ્યોતિ કલશ યાત્રા, અખંડ જ્યોતિ એ શું છે, જ્યોતિ કલશ શું છે, એ કલશ અહીંયા આવી રહ્યું છે એનું લક્ષ્ય શું છે, એનો ઉદ્દેશ શું છે અને એની પૂર્વ તૈયારી રૂપે દરેક ઘરે મનુષ્યમાં દેવત્વનો ઉદય અને ધરતી પર સ્વર્ગનું અવતરણ એ થાય એ અંતર્ગત અહીંયા 200 જેટલી બહેનો સાધના માટે બેઠી છે. પ્રજ્ઞા પુરાણનો સહેત દેવ સ્થાપના અને ગંગાજળની સાથે તેઓ સાધના કરી રહ્યા છે. એ શક્તિ ઉર્જાનો પુંજ જ્યોતિ કલશની પૂર્વ તૈયારીમાં નિયોજિત થાય. પૂજ્ય બેનશ્રીનું એ વિશેષ પ્રયોજન હતું કે સાધનાને વધારેમાં વધારે આપણે મહત્ત્વ આપીએ અને સમગ્ર આયોજન અમારા ભારતીબેન, મહેન્દ્રભાઈ, પિન્ટલ સર, આ બધા અહીંયાની ટીમ આખી સાથે મળીને આ આયોજન એ લોકોએ સંપન્ન કર્યું છે અને દરેક વિસ્તારમાંથી આજે સાધક બહેનો અહીંયા પધારી છે અને 5 દિવસ સતત એ લોકો સાધના સાથે જોડાઈ અને પરમ પૂજ્ય ગુરુદેવની ચેતનાને ધારણ કરી ઉર્જા એની અંદર સ્થાપિત થાય એ લક્ષ્ય સાથે આ કથા અહીંયા આવતીકાલથી પ્રારંભ થશે. અને આવતીકાલે સાંજે 5 વાગે કથા પૂર્ણ થયા પછી 5થી 6ની અંદર એ વિશેષ યુવાઓની ગોષ્ઠીનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, જે સુરતમાં પ્રાંતીય યુવા શિબિર થઈ એનો સંદેશો આપવાનો અને યુવાઓને આગળની યોજનાની સાથે જોડવા માટેનો એક વિશેષ લક્ષ્યાંક નક્કી કરી અને યુવા ગોષ્ઠીનું આયોજન શાંતિકુંજ હરિદ્વારથી આવેલી વિશ્વવિદ્યાલયની દીકરીઓ દ્વારા પણ એમાં ઉદ્બોધન થશે, એ માર્ગદર્શન આપશે. આ જ લક્ષ્ય લઈને આ કથાનો વિશેષ ઉદ્દેશ રહ્યો છે. જય ગુરુદેવ, પ્રણામ.
વિસ્તારના લોકોને શું કહેશો આ કથાનો લાભ લેવા?
આ વિસ્તારના લોકો વધારેમાં વધારે લોકો આ વિસ્તારના અહીંયા કથાનો લાભ લે અને એઓની અંદર પણ એક દેવત્વ જાગૃત થાય અને ગાયત્રી મંત્ર શું છે, જ્યોતિ કળશ શું છે એની જાણકારી જો સહજતાથી એ લોકોને પ્રાપ્ત થાય એ માટેનું આ લક્ષ્ય રહ્યું છે. એટલે આ વિસ્તારના દરેક પરિજનોને વિનંતી હાથ જોડીને કે આ પરિવાર દ્વારા, ભારતીબેનના પરિવાર દ્વારા જે આ કથાનું આયોજન કર્યું છે એમાં સૌ પધારે, સૌને હાર્દિક આમંત્રણ, નિમંત્રણ. જય ગુરુદેવ.